હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. I hope કે બધા મજામાં જ હશે. હું પણ એકદમ મજામાં જ છું. તો અત્યારના વાગ્યા 4 અને આપણે આવી ગયા છીએ બહાર. તો બહાર આવ્યા ને તો જો એવો મસ્ત ઠંડો પવન છે અને આજે છે ને વાતાવરણ પણ બહુ મસ્ત છે. તો જો આપણે બહાર આવીને જોયું ને તો જો અહીંયા આપણો જીગો છે ને હોટી લઈને બેઠો છે. હાલો આપણે જઈ જીગા પાસે. હાય, શું કરો? હા બસ અમે ઈ જ કરજો.
આવતા રહ્યા તમે.
આવતા રે. હાલો અમે થોડોક ચાખી લે કે તમારો પવન કેવો છે ઈ.
આવતા રહ્યા.
તો આપણે આવી ગયા અહીંયા પવન ખાવા. તો કેવો છે સ્વાદ? તો ખાઈ આવતો નથી પવનમાં. એમ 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 કઈ સ્વાદ દેવાનો હોય? હા જો તો એમ એમ કઈ સ્વાદ દેવાનો હોય?
આવ્યો.
હા એમ કરીને ખોટી મારી દીધી.
જીગો થોડોક રહી ગયો, ઝપટમાં તો આવી જ ગયો છો.
સામે છે ને હેવાકનો વેલો છે. આવ્યો ને આપણે થોઈ આવી સીબડાનો છે કે હલકાનો છે અને હોય તો ઉતારતા હોય.
એવા વેલા તો મતલબ એનામાં હોયા રાખે.
એ જેઠિયા ઊભો થા, ઊભો હાલ. આળહું હે હાવ જેઠિયો. તો જોઈએ હવે કે તુરિયાનો છે કે પછી સીબડાનો વેલો છે. હાલો જાય ઈ બાજુ જાય હવે. અને જો અમારું કેળનું ઝાડવું કેવડું મોટું થઈ ગયું અમારી કેળ. આ જો તો ખરી એવડું મોટું મોટું ખડ છે. કાંઈક જનાવર અડી જો હે ભૂરિયા.
એટલે તો હોટેલ.
લે એમાં જનાવરને ને હોટીને શું લાગે વળગે?
લાગે વળગે મારવા થા.
તો એમાં ના જનાવરને હોટી ન લાગે નહીં, આના આવત હોય.
ક્યાં તને લાગે છે?
એ મને મને વાગ્યો પણ હગી ન થાય. હા તો જો અહીંયા આપણે સિકુડી હેઠી અહીંયા હોત ને છે એક વેલો હેવાનો છે આ વેલો.
એ તો કહું એવા તો હોયા રાખે.
તો આને ખબર પડે ને કાંઈ મારી જેમ તો ઝપટ ઝપટ ફોગી જાય. ક્યાં મેં ઓલી સાઈડ ઠેઠ જોયો તો અહીંયા જો મીઠી ગોલી.
મીઠી નથી, કડવી કડવી.
મીઠી નથી, કડવી હે. એટલે બધાને ખબર જ હશે અમારે અહીંયા ગોલી કે છે ટીંડોળા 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 ટીંડોળા.
ટીંડોળા એમ એને ઢોલી જ કહેવાય.
તો અમારે એને ટીંડોળા કહેવાય. ઈ અહીંયા જો ખાડો. હાલો તો હવે અહીંયા અહીંથી ને હેઠે ઉતરવાનું. જો તો ખરી ખડ, મને ગોઠણ ગોઠણ થાય ને એવડું ખડ છે ને એવામાં હકવે તો જે આમાં કાંઈક જનાવર અડી ગયું ને.
લઈ આવ્યું.
હાલો ઘરે હાલો.
ના ના, હાલો હાલો, મેં કીધું ભલે એને જનાવ રડે પેલા, પછી આપણે જાય. જો વાં ઠેઠ વેલો છે, કેવડો મોટો છે. ખોટી મારતા જાય, કઈ હે નહીં ની. શું આ આઈડિયો હારો પણ તમારો. તો ફાઇનલી આપણે પહોંચી ગયા અહીંયા. જો અહીંયા રહ્યો આ વેલો, એટલામાં છે આ વેલો, અહીંથી વાં સુધીનો. જોઈએ હેનો છે ઈ. પીવાનો છે,
છે તો મોટો બધો, સાચી વાત છે.
પીવાનો છે. આમ જો તો વાં સુધી છે.
આ રહ્યું, આ રહ્યું, સીબડું.
ચીભડાના નથી હવે,
આ રહ્યું સીબડું છે જો. આ જો. આ શું છે?
ચીબડું નથી,
સીબડું છે જો ને.
ચીબડું નથી, કોઠીમડાનો હે વેલો. આ જરીક થાકો તાગડી મોઢું બગાડી નાખીએ.
ગોતી જોઈને હોય. આ રહ્યું જો.
હા તો તમે જાઓ, આપણે કઈ નથી થવું ગોતવું. ઈ ભલે ગોતે, હું એને લઈને આવીને હવે એને ગોતવાનું, ગોઈતા કરે ઈ જેઠિયો. જો જરીક બતાવતા જાયજો આપા.
જો.
બીજું
આને મસ્ત.
બધીના મસ્ત સ્મેલ આવે, આમાં સ્મેલ જ નથી આવતી, કોઠીંબાની સ્મેલ આવે રહી.
તારું નાક બના હે.
बात तो सही है।
મારું નાક બંધ ન હોય, મને શરદી નથી થઈ, મને શરદી નથી થઈ.
સાફ કર પેલા, નાક સાફ કર તારું બન હે તારું.
હાલો જલ્દી જલ્દી ગોતવા મળો. જો બીજું મળ્યું, રેવા દ્યો. આ સીભડા છે ને મીઠા ન હોય, કડવા હોય, ખાલી ખોટા વીણોમાં
ઘરે જઈને ટ્રાય કર.
વીણોમાં છાંટા આવે જો ઝીણા ઝીણા. મેહુલિયો વરહે. આ જેઠિયાને હવે હક નહીં થાય, આરે આવવાનું કીધું તો હવે ગોઈતા ગોઈત કરીએ. બસ બસ એટલા. જો વરહે મેહુલિયો. જો ફરતી બાજુ એવું છે વાતાવરણ. જેઠિયાના હાથમાં હમાતા ના ને તોય આમ જો વીણા વીણ થયા જો તો. અય બસ હાલો હવે. એમાં ફૂફુ દાદા હે ને તો ફૂસ ફરી જાહે. જો તો હાથ કઈ એના હાથમાં કઈ. હાલો હવે.
આ તો હાવ પાકી ગયું.
હા એ પાકેલો હોય ને એ છે ને મીઠું હોય.
હાલો, આપણે ઘરે જઈને એને ખાઈ કરી તો પેલા ખાવાનું તમારે બરોબર.
હા,
તે પેલા જેને ઉતે નહીં, જેને લીધા હોય એને ખાવાનું.
પેલા તું લઈ આવે. હાલો, જે હોય ઉતારી આવીશું.
હું નથી, હું તો ખાલી, મેં તો ખાલી જોવા આવવાનું કીધું, ઉતારવાનું નતું કીધું. તો પેલા શાખવાનું તમારે. હાલો હાલો, હવે હાલો.
આ બે ત્રણ લઈ લઈ ઘરે.
વીણાઈ ગયા ને? અને બીજા બધા કો હું ખાલી ખોટા ઉતારો. હા, હાલો તો જઈએ અને હવે ધોઈને પછી એને સુધારીને ચાખી કે કેવા છે, મીઠા છે કે કડવા છે. પેલી ખાઈ જઈ કરે, આપણે નથી કરવાની.
મને તાની સ્મેલ મસ્ત ગમે. હા, આ કીના જેવી આવે ખબર?
સ્મેલ તો બધી ને ગમે.
આપણે ઓલું ફ્રૂટ શું આવે?
શું આવે?
રોડ પર આવે ટેટી.
હા, ટેટી ટેટી.
હા, એના જેવી.
હા, હાલો તો હવે જાય ઘરે અને ઘરે જઈને મળીએ પાછા. ફાઇનલી આપણે પહોંચી ગયા ઘરે. હવે એને ધોઈ નાખો, લે ધોઈ નાખો. હાલો ઝપટ. જો અહીંયા એવડો મોટો ખૂંડો છે, હોવાનું કામ એને કરવાનું. વાહ, હરખાવો, એમાં ધૂળ ન રહ્યા. વાહ, જો તો ખરી કેટલી ધૂળ નીકળી. જો તો, એ પેલા એનો ફાકેલ હતું ને ઈ જ ધોયું હો. બસ લે બસ.
એક બાજુ પોછું કરું.
હા, એ પાકી ગયું ને એટલે એક જ હવે ખાલી હોય જો, એક જવા દેજો. હાલો તો હવે હોઈ નાખા જઈએ. હવે અંદર જાય, અંદર જઈને આપણે છે ને પેલા ટેસ્ટ કરી સુધારીને જોઈએ કે શું છે, સીબડા છે કે પછી કોઠીંબા છે ઈ. હા હા હા, સ્મેલ તો મસ્ત છે. કદાચ મીઠું હોય તો સારું, તો ખાવાની મજા આવે.
જોઈ જવો, બગડેલું નથી ને?
ના ના, એટલું હતું એ કાઢી નાખ્યું બગડેલું. હું જોવે હે? ખાવું તારે? આલે ફાઈક ચાલે.
કડવું નથી ને?
સાખી હું છે હવે. હું તો પેલા ખાઈ શાખું, પેલા જઈને શાખવાનું. હાલ્યો તો જે આ શાખો તો
બી તો કાઢ દે.
બી તો કાઢવા જ જોઈએ ને. હાલો હારો હાર સાયલે ઉખેર દઉં. કાઢવું હોય તો તમારા ભાઈ રેડી કરીને આપું છું જઈને, હવે શાખે છે રેડીમેડ.
આપણે અખતરો કરી.
વાંધો ના આવ્યો, મીઠું છે.
આ તો ટેટીનું કઈ ન આવે એવું છે, મસ્ત.
હાચી?
હા, હકીકત.
ખોટું નથી કહેતા ને?
અરે હકીકત.
ચાખવા દેવામાંથી.
જીભ અડાડે ન ખબર પડે. છે ને, મોઢામાં આપણે સાવીએ ને તો રવો રવો થઈ જાય છે.
મસ્ત છે આ તો મીઠું.
જો ખાઈએ ગઈ, મને આપ્યું એ નહીં મારું.
સુધાર દો બીજું.
આગળ કડવું નીકળ્યું હોત ને
એમ જ નહીં.
તો જો આ તો મજા આવી ગઈ ખાવાની. તો બે વર્ગી પડ્યા.
એટલું જ છે હવે, કોણ એટલું ખાઈ જાય?
એ મારું હો.
મારું છે.
ના, આપણે હું લઈ આવ્યો, તું તો લઈ આવતી એ નહોતી, ન્યાન ન્યાન નાખી દેતી હતી.
ના, હજી એક આસુ ખાવાનું છે. હવે જોઈ કડવું છે કે મીઠું છે
એ તો લગભગ કડવું હો.
એ સખાડવાનું છે હજી. હાલ્યો, તમારે જેવું કોણ થાય હવે.
ખાઈ ખાઈ.
જેઠિયો आधा आधा, हम दोनों 50-50 करते हैं. તો કાંઈ લાગુ સીધું મોઢામાં હું ખાવું તો આપણે શીબડું ખાઈ લીધું હતું, પણ એકદમ મસ્ત મીઠું હતું. અને હવે આવી ગયા બહાર અને જઈ ગયા છે માવ મનાવવા. તો એ આવે ને ત્યાં સુધી આપણે એની રાહ જોઈએ. આપણે છે ને હંતાઈ જઈએ, આવે ને એટલે આપણે એને છે ને બીવડાવવાના છે જઈને. ઓકે,
શાબાશ બેટા.
આ સુધી રાહ જોઈ, આવે ને જઈએ. અહીંથી આવે ડાયરેક્ટ કરવાનું.
कुछ ना कुछ तो गड़बड़ जरूर है।
ગાય ભાઈ ભૂરા.
આપણે પોપટ થઈ ગયો. મને થયું કે જઈ આવે એમ થાય તો ખાઈ આવ્યા. હવે હમણાં આવશે જઈ. હવે આવવાની તૈયારીમાં છે, જોઈએ હવે. બીવડાવી દીધા. मेरा प्लान सक्सेस हो गया. कैसा लगा मेरा मजाक? બી ગયા, આવડા મોટા થઈને બીવે. मेरा प्लान बिल्कुल सक्सेस था.
બે જ દે ને, તારું મોઢું જેવું.
મારા મોઢા વાંધો શું છે જેઠિયા?
હા જય, એક વાત કહું?
હા, કે હા, પણ બોલ.
મસ્ત વાત છે. મારા ભાઈએ, એટલે કે તમારા શાળાએ.
હમ.
तू जल्दी बता भाई, बात क्या है?
શું કર્યું?
હા, કર્યું નથી એવું કઈ.
તો?
એને યુટ્યુબમાં નવી ચેનલ ખોલી
मैंने नया धंधा शुरू किया है।
છે.
ઓ, તો હારું.
હાર્ડ પ્રેશર થઈ ગયા. તો છે ને એના મસ્ત મસ્ત કોમેડી વિડીયો હોય યુટ્યુબમાં.
હમ.
એને હમણાં જ હજી ચેનલ ખોલી. એની ચેનલનું નામ છે શ્યારભાઈની જુગલબંધી. એના ચારેય ફ્રેન્ડ હારે ઉતારે મિક્સમાં મસ્ત કોમેડી વિડીયો હોય.
તો શિયાળ ફ્રેન્ડ છે. વાહ વાહ, તો તો ધમાલ બોલાવતા હે ને.
અને એની ચેનલ અમારી સ્ક્રીન ઉપર આવતી હશે, તો એની ચેનલને બધા સપોર્ટ આપજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
અને બધા એક વખત જઈને ચેનલમાં વિઝિટ કરી આવજો.
Thank you, thank you my dear જીજાજી, thank you.
જરૂરમાં જરૂર વિઝિટ કરી લેજો ચેનલને. મસ્ત કોમેડી કોમેડી વિડીયો હોય એના. તો જય, હવે આપણા બે વચ્ચે છે ને ગેમ થઈ જાય.
હમ. કહેવાનું
લૂડો. તો હવે જોઈએ હું જીતું કે જય.
હેલો, પણ એમને નહીં કે શરત હોવી જોઈએ.
તો એની શરત?
વિચાર.
આજે તમે કયો હાલો.
હમ.
હવે જોઈએ જઈ શેની શરત મારે. હેન પડી જાય કમામાં નમા વિચારવામાં. વિચારો.
कुछ तो बोलो।
તને એવું હું કામ દેવું, તું તો બધું કામ.
કાંઈ કામ નહીં, ખાવાનું, બીજું કાંઈ નહીં. ખાવાનું ખાવાનું. અરે યાર, કુછ તો બોલો. એવું કઈ કામ નથી દેવાનું. આમ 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 જોવામાં.
હાલ નહીં, પેલા ગેમ તો કરી, પછી યાદ આવશે પછી.
હાલો, યાદ આવે તો. હાલો, હવે હું ને જય બે અમારી ગેમ ચાલુ કરીએ છીએ. હવે જોઈએ કે જય જીતે કે હું જીતું. હાલો, હવે અમે બેસી ગયા છીએ લૂડો રમવા માટે.
હારવા માટે તૈયાર હે ને?
અમને હરાવીને જાઉં.
જો.
જોઈએ. હાલો, હવે આપણે ચાલુ કરી દેવી. અને જો અહીંયા અમારી શરૂ જ છે ગેમ, આ ફોનમાં શરૂ કરી દીધી છે. હાલો, હવે જોઈએ અને શરૂ કરી. તમે પણ બધા આગળ બન્યા રહેજો મારા વ્લોગમાં. હું જીતું કે પછી જય હારે, જોઈએ. જો હવે અમે ગેમ ચાલુ કરી દીધી છે અને જયની બે કાકરી નીકળી ગઈ છે અને આપણી હજી એક જ નીકળી છે. હવે જોઈએ કે શું થાય આગળ. જો તો આમ હોય કઈ, મને હાવ ફેક કાઢી દીધી. જો તો હવે, હા, એની કાકરી એક અંદર વહી ગઈ. હા મમ્મી, મારું શું થાય? તો દેખો, હું વિનર થઈ ગઈ ને જય હારી ગયા. મારી હતી બ્લુ અને જયની હતી ગ્રીન. તો હું રાય છે તમારી?
बस हवा निकल गई।
ખાઈ આવો.
તો એનો પોપટ થઈ ગયો એટલે માવો ખાવા વઈ ગયા. તો હું જીતી ગઈ ને જઈ હારી ગયા. મને કે હમણાં ઊભી રે ઊભી રે, તો મેં કર્યું ને તો હું જીતી ગઈ ને હારી ગયા. વાહ, જોયું ને, મારી શાર અંદર હતી તોય હું જીતી ગઈ. આને ટેલેન્ટ કહેવાય. જો મને ઊભા ઊભા જોવે, જો તો મોઢું બગાડતા જાય. તો કેવું લાગ્યું તમને?
બસ મજા આવી હારે.
મજા જ આવે ને. મારી શાર કુકરી અંદર જવા દીધી હતી પાછી. આવ્યા ને લાયન ઉપર એસે ખેતે હે ખેલ.
કુકરીમાં વાંધો હોય.
એ કુકરીમાં વાંધો નતો. હા, હાલો ફરીથી ને એકવાર કરી નાખી, જોઈએ હવે કોણ જીતે. હારી ગયા ને એટલે હવે નહીં રમે. હાલો તો હવે આપણે વિડીયોને અહીંયા જ એન્ડ આપે છે. તો તમને બધાને મારો આજનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો, અને જય હાયરા એમાં તમારી બધાની શું રાય છે કોમેન્ટ કરજો. મળ્યા પાછા નવા વ્લોગમાં, તો ખાસ સુધી બધાને ટાટા બાય બાય ને જય શ્રી કૃષ્ણ.